Shravan માસના વદ પક્ષની ચોથ બોળચોથ તરીકે ઓળખાય છે, જેને ઘણા લોકો બહુલા ચોથ પણ કહે છે. મહિલાઓ આ દિવસે વ્રત કરે છે. આ દિવસે સમારેલું શાક અને ઘઉંની વાનગી ન ખાવાની માન્યતા છે. આ દિવસે વ્રત કરનારે સવારે નિત્યકામમાંથી પરવારી કંકુ, ચોખા તથા ફૂલના હારથી ગાય અને વાછરડાનું પૂજન કરવું અને એકટાણું કરવું. ઘઉંની કોઈ પણ વસ્તુ ખાવી નહીં. બોળચોથના વ્રતના દિવસે મહિલાઓએ દળવું કે ખાંડવું નહીં. આ માન્યતા પાછળ એક પૌરાણિક કથા છે. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. એક દિવસ સાસુએ તેની વહુને ઘઉંલો ખાંડીને રાંધવાનો આદેશ આપ્યો અને મંદિરે જતા રહ્યા. તેના ઘરમાં એક ગાય અને વાછરડો હતા. ગાયના વાછરડાનું નામ પણ ઘઉંલો હતું. વહુએ તો વિચાર્યા વિના સાસુનો આદેશ માનીને વાછરડાને વધેરી નાખ્યો અને તેને ખાંડીને રસોઈ બનાવી લીધી. સાસુએ ઘઉંનો ખીચડો રાંધવાનું કહ્યું હતું અને વહુએ ઘઉંલા વાછરડાને જ રાંધી નાખ્યો. સાસુએ મંદિરેથી આવીને પૂછ્યું કે વહુ, ઘઉંલો ચૂલે ચડાવ્યો ને? ત્યારે વહુએ કીધું, ચડાવ્યો તો ખરો, પણ શું ઠેકડા માર્યા છે? પકડ્યો પકડાય નહીં, કાપ્યો કપાય નહીં અને રાંધ્યો રંધાય નહીં, માંડ માંડ ખાંડ્યો છે. આ સાંભળતા જ સાસુના પેટમાં ફાળ પડી. તેણે કહ્યું, તું કોની વાત કરે છે? વહુ બોલી, આપણા ઘઉંલા વાછરડાની. સાસુ તો અવાક થઈ ગયા અને તેની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. તે બોલ્યા, અરે રે વહુ, તમે આ શું કર્યું? આજે બોળચોથ છે. બધી સ્ત્રીઓ હમણાં ગાય વાછરડાની પૂજા કરવા આવશે અને આપણે તેમને શું જવાબ આપીશું? વહુએ રાંધેલા ઘઉંલાને સાસુએ હાંડલામાં નાખ્યો અને છાનામાના ગામની બહારના ઉકરડામાં જઈને દાટી આવ્યા. પાછા ઘરે આવીને ડેલી બંધ કરીને ચૂપચાપ બેસી રહ્યા. આ તરફ ગાય સીમમાં ચારો ચરવા ગઈ હતી. તે જેવી ઉકરડા પાસે પહોંચી કે તેનું માતૃહૃદય જાણી ગયું કે અહીં ક્યાંક તેનું સંતાન છે. તે ભાંભરતી ભાંભરતી ઉકરડામાં શિંગડા ભરાવા લાગી અને શિંગડા મારતા જ હાંડલું ફૂટી ગયું અને ઠેકડો મારીને વાછરડો ઊભો થયો. ગાય વાછરડાને ચાટવા લાગી. આખા ગામમાં ઘઉંવર્ણા ગાય અને વાછરડો બીજે ક્યાંય નહોતા, એટલે પૂજન કરવા ગામની સ્ત્રીઓ અહીંયા જ આવતી. સાંજ પડતા જ બધી સ્ત્રીઓ ભેગી થઈ. ગાય અને વાછરડો બહાર હતા, જ્યારે સાસુ અને વહુ ઘર બંધ કરીને બેસી રહ્યા હતા. વાછરડાના ગળામાં હાંડલાનો કાંઠલો હતો. બધી સ્ત્રીઓ કહેવા લાગી, આજે પૂજન કરવાનું હોય તો ગળામાં ફૂલનો હાર હોય કે હાંડલો, આ શું? સ્ત્રીઓની આવી વાતો સાસુ વહુ ઘરમાં સાંભળતા હતા. તેમને એમ થયું કે ગામની સ્ત્રીઓ મહેણા મારે છે. વહુએ હિંમત કરીને બહાર ડોકિયું કરીને જોયું કે ગાય વાછરડાને ચાટતી હતી. વહુએ સાસુને કહ્યું કે બા, વાછરડો જીવતો છે. સાસુએ ઘઉંલાને જીવતો જોઈને ફટાફટ બારણા ખોલ્યા અને બહાર આવીને બધાને ઘઉંલાની ઘટના કહી સંભળાવી. સાસુએ બધી સ્ત્રીઓને કહ્યું કે તમારા વ્રતના પ્રતાપે અમારો ઘઉંલો સજીવન થયો છે. બધાએ ગાય અને વાછરડાની પૂજા કરી અને ગાયના કાનમાં કહ્યું, ગાય માતા, તમારું સત અને અમારું વ્રત. આ દિવસથી બોળચોથના દિવસે કોઈ સ્ત્રીએ દળવું, ખાંડવું કે સુધારવું નહીં એવો નિયમ લીધો. તેથી જ આ દિવસે સ્ત્રીઓ મગ અને બાજરીના રોટલા ખાઈને એકટાણું કરે છે. ગાય માતામાં 33 કરોડ દેવી દેવતાનો વાસ છે. આજના દિવસે બહોળી સંખ્યામાં સ્ત્રીઓ રીત રિવાજ અને માન્યતા કે શ્રદ્ધાથી ગાયનુંપૂજન કરે છે. ગાયનુંપૂજન કરતા પહેલાં ભૂદેવ વૈદિક મંત્રો સાથે સંકલ્પ કરાવે છે. ત્યાર પછી ગાયના શિંગડા પર તેલ ચોપડી, મસ્તક પર તિલક અને રૂમાથી બનાવેલા નાગલા ચડાવી ગાયને બાજરી ખવડાવવામાં આવે છે. પૂંછડે જળનો અભિષેક કરી નમસ્કાર અને પ્રદક્ષિણા કરવામાં આવે છે. આમ આ પ્રકારે બોળચોથની પૂજા અને વ્રત કરવામાં આવે છે. બોલો ગૌ માત કી જય.